આહા, કુવા ઊંડા છે અને શીશણ મારા ટૂંકા પડે છે, તો લાયું મારી સહેલીને બોલાવું. એ આજે શાંતા બેન બોલાવે, કાંતા બેન આવજો રે. હે આવી જાવ પરગતની મજાડ, આવે જાવ ગળોલ ભરવાને આજ. શાંતા બેન બોલાવે, કાંતા બેન આવજો રે.
હાલ હાલ.
આજે શાંતાબેન હે બોલાવે, કાંતાબેન આવી રે. હે આવ્યા ગાડોલો ભરવાને કાજ, આવ્યા ગાડોલો ભરવાને કાજ રે. આજ શાંતાબેન હે બોલાવે, કાંતાબેન આવી રે.
અરે બેની, અત્યારે શું બોલાવ્યા?
અરે બેની, આ કુવાના પાણી ઊંડા છે અને શીશણ મારા ટૂંકા પડે છે, એટલે તમને બોલાવી. અને બેની, આ પ્રધાન રહ્યો ને હાવ ખોટો છો. પાણી કે હાવ ઉપર ભર્યું છે અને આ કુવામાં હાવ તળિયે પાણી છે.
હું ખોટો હોઉં?
ક્યાં પાણી ઉપર ભર્યું?
ત્યાં હું છે?
આમાં શીશણ ટૂંકા પડે છે.
આ કસ્તર તો બધા તરે છે, ઉપર જ છે બધું પાણી.
નથી ઉપર પ્રધાન, તમે જોવો કુવામાં.
એમ છે
તઈ
તો એટલે બોલાય એમને કાંતાબેન.
તઈ
તો આ કોણ હે?
એની સહેલી
વાહ, પછી સહેલી હોતા ને હારે આવે ગાડી લઈને આયા હતા શીસણ તમે તે બે જણા ઉપાડીને આયા છે ને?
તો આવે જ ને. ઉપાડીને આવ્યું છે બે.
ઠેક આવ્યું છે.
હા યા
My mistake.
પ્રધાનજી,
હવજી
ઓલો નવી ભરતીનો છે, હમણાં નવી ભરતી કરેલી છે
હે એ આ બાપુએ એક કૂતરું પાળ્યું છે, જો ને કેરનું આવ્યું તેરનું ભહ ભહ કરે.
એ લાગ્યું હો.
એવું લાગે જ છે.
એ પ્રધાનજી અહીંયા લો.
હાલ બોલો બોલો,
હું કહું છું, રાસ તમારે રમવું છે ને?
હું કહું છું બોલો. રાસ મન બહુ મજા આવે, પણ બાપુ ના પાડે.
તઈ પણ ન પાડે ના
પણ પાડે ના.
પૂછતા હો તો બે ઘુમરી મારું કઈ.
બાપુ હામું જો
પૂછતા હો નો કાંઈ કે.
એમ સાચું
હાસુ
ટ્રાય મારું જો બાપુ રજા આપે. આ બાપુ આવ,
બોલ વીરા પ્રધાન.
એક વાત કહું,
અરે બોલ વીરા પ્રધાન.
ખારા નો થતા.
અરે વીરા પ્રધાન બોલ.
કહું છું કે પાણી હાર્યું આવ્યું છે તો રાસ રમે તો હું રમું?
મેં તને ક્યાં કીધું? ડેલી મેં તને સોકી ફેરા કરવાનું કીધું તું.
તો હું સોકી ફેરા કરું બીજું એક કહું છું ના પાડે હે.
કા ના પાડે?
શી ખબર હવે જેને ખબર હોય ને.
ના પાડે તો હેઠા બેસી જાઓ.
હા
વાલો
તો હું સાનમાના બાપને ખબર ન હોય એમ.
હા. હે સોનાઈ ડોણી રૂપા બેડલા રે નાગર યુવા હો રંગ રસિયા.
સોનાઈ નોણી રૂપા બેડલો નાગર યોબા ઓ રંગ રસિયા.
હાલ હાલ.
કેડો પરણીને ગળો ઊંચ કરે નાગર યુવા હો રંગ રસિયા.
સામે તે કાના ઘોડા કે લવેર નાગર યોબા ઓ રંગ રસિયા. કાન મને ગડુલો ચડાવરે નાગર યોબા ઓ રંગ રસિયા.
એ તૂટી મારા કાપડાની કસરે નાગર યુવા ઓ રંગ રસિયા.
તારો ગડોલો ગોરી નહીં જવે રે નાગર યોબા ઓ રંગ રસિયા.
ડેલીએ સોકી ફેરા કર.
તૂટી મારી કાપડાની કચરે નાગર યુવા ઓ રંગ રસિયા.
સોના ઈંડોળી રૂપા બેડલા રે નાગર યુવા.